અમદાવાદના પોપ્યુલર બિલ્ડર રમણ પટેલ દોષિત જાહેર. સાણંદની ચેખલાની જમીન વિવાદમાં સાણંદ કોર્ટે દોષિત ઠેરવ્યા છે. રમણ પટેલ પર ચેખલાની જમીન બોગસ દસ્તાવેજોથી પડાવ્યાનો આરોપ છે. ચેખલાના સર્વે નંબર 738 અને 743ની જમીન પચાવ્યાનો આરોપ તેમની ઉપર લાગ્યો છે. સાણંદ મામલતદારના ખોટા બનાવટી હુકમો કરીને દસ્તાવેજ બનાવ્યા. બે ખોટા દસ્તાવેજ બનાવીને જમીન વેચવાનો કારસો રચ્યો હતો. વેચાણ ન થઈ શકે તેવી જમીન હેતુફેર કરી નકલી દસ્તાવેજ બનાવ્યા હોવાની વિગતો છે, તેમના પર આ આરોપ લાગ્યો છે. તો અમદાવાદના પોપ્યુલર બિલ્ડર રમણ પટેલ દોષિત જાહેર થયા છે. સાણંદની ચેખલાની જમીન વિવાદમાં સાણંદ કોર્ટે તેમને દોષિત ઠેરવ્યા. રમણ પટેલ પર ચેખલાની જમીન બોગસ દસ્તાવેજથી પડાવ્યાનો આરોપ છે. ચેખલાના સર્વે નંબર 738 અને 743ની જમીન પચાવ્યાનો તેમની પર આરોપ લાગ્યો છે. રમણ પટેલ પર આરોપ લાગ્યો છે. સાણંદ મામલતદારના ખોટા બનાવટી હુકમો બનાવ્યાનો પણ આરોપ છે. દસ્તાવેજ બનાવ્યાનો પણ આરોપ છે. બે ખોટા દસ્તાવેજ બનાવીને જમીન વેચવાનો કારસો રચ્યો હતો. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન ઉપર જોડાયા છે. તેજસ, આ બિલ્ડર રમણ પટેલ જેઓ દોષિત જાહેર થયા છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી, સાણંદની કોર્ટમાં આ આખા મામલે ટ્રાયલ ચાલી હતી. રમણ પટેલ પર ભારતીય દંડ સંહિતાની કલમ 406, 467, 68, 471 અને 120 બી મુજબના ગુના અંગેની ટ્રાયલ ચાલી હતી. ખાસ કરીને ચેખલા ગામની જમીનના બનાવટી દસ્તાવેજ બાબતે આ કેસ જે હતો, જે જમીન પચાવી પાડવામાં આવી હતી અને વેચાણ ન થઈ શકે તેવી જમીન હેતુફેર કરીને નકલી દસ્તાવેજો બનાવવામાં આવ્યા હતા. આ પ્રકારના આરોપોના સબબ આખો કેસ ચાલ્યો હતો, જેમાં કોર્ટે રમણ પટેલને દોષિત ઠેરવ્યા છે અને સજાના એલાનની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણેનો ગુનો નોંધાયો છે, 7 વર્ષથી 10 વર્ષની સજાની જોગવાઈ છે, એટલે કોર્ટ કેટલી સજા કરે છે તે મહત્વનું રહેશે. પરંતુ રમણ પટેલને આ કેસની અંદર દોષિત ઠેરવવામાં આવ્યા છે. પોપ્યુલર બિલ્ડર સામેના જે કેસ છે તેમાંનો આ એક કેસ છે જેની અંદર રમણ પટેલને કોર્ટે દોષિત ઠેરવ્યા છે. ખોટા દસ્તાવેજો કરીને જમીન પચાવી પાડ્યાનો જે કારસો રચાયો હતો તેને લઈને આ સમગ્ર વિવાદ ચાલી રહ્યો હતો, જેને લઈને સાણંદ કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, જેમાં રમણ પટેલ દોષિત થયા છે. જી.
આભાર તેજસ, વિગતો આપવા માટે.